નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ સોના ચાંદીના બજાર ભાવ વિશે. શું ચાલી રહ્યા છે બજારમાં સોના અને ચાંદીના ભાવ? 22 કેરેટ, 24 કેરેટ અને 18 કેરેટ સોનાના ભાવ ક્યાં પહોંચ્યા, તેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. એ સાથે જ એ પણ જાણીશું કે ચાંદીના ભાવ કેટલા રહ્યા. ગુજરાત સહિત ભારતના મુખ્ય શહેરોમાં સોના ચાંદીના બજાર ભાવ શું ચાલી રહ્યા છે તેની ચર્ચા કરવાના છીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. તો ચાલો શરૂ કરીએ. 1 ગ્રામના ભાવ 13,020 રૂપિયા, 8 ગ્રામના ભાવ 1,04,160 રૂપિયા, 10 ગ્રામના ભાવ 1,30,200 રૂપિયા અને 100 ગ્રામના ભાવ 13,02,000 રૂપિયા. દર્શક મિત્રો, આ હતા 24 કેરેટ સોનાના ભાવ. હવે આવો વાત કરીએ 22 કેરેટ સોનાના ભાવ વિશે. 1 ગ્રામની કિંમત 11,935 રૂપિયા, 8 ગ્રામની કિંમત 95,480 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,19,350 રૂપિયા, 100 ગ્રામની કિંમત 11,93,500 રૂપિયા. દર્શક મિત્રો, આ હતા 22 કેરેટ સોનાના ભાવ. હવે જાણીશું 24 કેરેટ સોનાના ભાવ. 1 ગ્રામની કિંમત 9,767 રૂપિયા, 8 ગ્રામની કિંમત 78,128 રૂપિયા, 10 ગ્રામની કિંમત 97,660 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 9,76,600 રૂપિયા. દર્શક મિત્રો, આ હતા 22 કેરેટ, 24 કેરેટ અને 18 કેરેટ સોનાના ભાવ. હવે આપણે વાત કરવાના છીએ આજના ચાંદીના ભાવ વિશે. શું રહ્યા છે આજના ચાંદીના ભાવ? 1 ગ્રામની કિંમત 190 રૂપિયા, 8 ગ્રામની કિંમત 1520 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1900 રૂપિયા, 100 ગ્રામની કિંમત 19,000 રૂપિયા અને 1 કિલોગ્રામની કિંમત 1,90,000 રૂપિયા રહી છે. દર્શક મિત્રો, હવે આપણે વાત કરીશું સોના ચાંદીના ભાવ વિશે, જેમાં દિવસે ને દિવસે વધવાનું કારણ શું છે? સોનાની જેમ ચાંદી પણ સાપ્તાહિક ધોરણે વધી રહી છે. એક અઠવાડિયામાં ચાંદીનો ભાવ 5,000 રૂપિયા વધ્યો, જે 7 ડિસેમ્બરના ભાવ 1,90,000 રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતો. વિદેશી બજારોમાં ચાંદીનો હાજર ભાવ 58.17 પ્રતિ ઓસ ડોલર છે. અમેરિકન ઉદ્યોગપતિ અને રીચ ડેડ પુઅર ડેડ પુસ્તકના લેખક રોબર્ટ કિયોસાકીના અંદાજ છે કે 2026 સુધીમાં ચાંદી ટૂંક સમયમાં $70 અને કદાચ $200 પ્રતિ ઓસ સુધી પહોંચી જશે. વૈશ્વિક સ્તરે સોનાનો હાજર ભાવ ઓસ દીઠ 3,996.93 ડોલર પ્રતિ ઓસ પર પહોંચી ગયો છે. ગોલ્ડમેનનો અંદાજ છે કે ડિસેમ્બર 2026 સુધીમાં સોનું $4,900 પ્રતિ ઓસ સુધી પહોંચી શકે છે.
એએનઝેડ માને છે કે આવતા વર્ષના મધ્ય સુધીમાં સોનું 4600 પ્રતિ ઔંસ ડોલર સુધી પહોંચી જશે. ડીએસપી મેરિલ લિંચ પણ માને કે સોનાની તેજી હજી સમાપ્ત થઈ નથી અને આવનાર સમયમાં તે ભાવ વધી શકે છે. એ સાથે જ અમદાવાદમાં આજે 22 કેરેટ સોનાનો ભાવ 1,19,350 રૂપિયા અને 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1,30,200 રૂપિયા પ્રતિ 10 ગ્રામ. જેમાં અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, જામનગર, ભાવનગર, જૂનાગઢ, સુરેન્દ્રનગર, બનાસકાંઠામાં સહિત આ જ ભાવ જોવા મળ્યો છે. જ્યારે દિલ્હી મહાનગરની વાત કરીએ તો દિલ્હીમાં 22 કેરેટ સોનાનો ભાવ 1,19,450 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો ભાવ 1,30,300 રૂપિયા પ્રતિ 10 ગ્રામ રહ્યો છે. ભારતની આર્થિક શહેર ગણાતું મુંબઈમાં સોનાનો ભાવ વાત કરીએ તો 22 કેરેટ સોનાનો ભાવ 1,19,300 રૂપિયા અને 24 કેરેટ સોનાનો ભાવ 1,30,150 રૂપિયા પર રહ્યો છે. એ જ સહિત કોલકાતા, બેંગલુરુ અને હૈદરાબાદ જેવા શહેરોમાં પણ મુંબઈ સહિત ભાવ જોવા મળ્યા છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર, નવા ભાવ સાથે ઝડપથી મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર. જય હિન્દ.